આપની સાથે વિની. આર્થિક ભારણ, વ્યાજખોરોનો ત્રાસ માણસને ભાંગી નાખે છે અને આ આર્થિક બોજ અને ત્રાસના કારણે માણસ કંઈ પણ પગલું ભરી શકે છે. આવું જ પગલું Sabarkantha ના એક શ્રમિક પરિવારે પણ ભર્યું છે, જેણે ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો, જેમાં શ્રમિક પતિ પત્નીના મોત થયા છે, જ્યારે ત્રણ સંતાનો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે શું છે શ્રમિક પરિવારના ઝેર ગટગટાવવા પાછળનું કારણ અને કેમ ભર્યું આવું પગલું, આવો જોઈએ. શ્રમિક પરિવારે ગટગટાવ્યું ઝેર, માતા પિતાનું મોત, ત્રણ બાળકની હાલત ગંભીર. Sabarkantha ના Vadali માં શનિવારે સવારે એક કરુણ ઘટના સામે આવી હતી. Vadali ના સગરવાસમાં રહેતા શ્રમિક પરિવારના 5 સભ્યએ ઝેરી દવા પી લીધી હતી, જેમાં માતા પિતાનું સારવાર દરમિયાન દુઃખદ અવસાન થયું છે, જ્યારે તેમના ત્રણ બાળકને વધુ સારવાર માટે ahmedabadની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ શ્રમિક પરિવારના પગલાથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાઈ ગયો છે. ખેતમજૂરી કરતા આ શ્રમિક પરિવારના મોભીનું નામ વિનુભાઈ સગર અને પત્નીનું નામ કોકિલાબેન સગર છે. આ ખેતમજૂર પરિવારે આટલું મોટું પગલું કેમ ભર્યું તે કોઈ નથી જાણતું. આસપાસના લોકો પણ તેમના આ પગલાથી ચકિત છે. બીજી તરફ પોલીસે સમગ્ર મામલે જાણવાજોગ તપાસ હાથ ધરી છે.
સગર છે એ અને એમના પત્ની કોકિલાબેન વિનુભાઈ સગર, એ બંનેનું ડેથ થયેલું છે અને બાકીના જે એમના ત્રણ બાળકો છે એમને હાલ સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.
સામૂહિક આપઘાતની અંદર કઈ દવા જે વાપરવામાં આવી હતી તે કોઈ તપાસમાં બહાર આવી છે?
એ હાલ પેસ્ટિસાઇડ અમને જે ઘટના સ્થળ છે ત્યાંથી મળી આવેલ છે, એટલે એફએસએલની હાજરીમાં એ કબજે લેવામાં આવેલ છે. હાલ સુધી એ બાબતે કોઈ સ્પેસિફિક ખુલાસો થયો નથી, પણ અમે એનો મોબાઈલ ફોન જે મરણ જનાર છે એમનો કબજે કરેલ છે. એમાંથી જે પણ અમને વિગતો મળશે એ આધારે અમે તપાસ કરીશું.
શ્રમિક પરિવારના મોતથી સ્થાનિકોમાં રોષ, વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યાની શંકા. વિનુભાઈ સગરે પરિવાર સાથે આવું પગલું કેમ ભર્યું તે તો કદાચ તેના સંતાનોના જીવ બચી જાય તો તેમની પાસેથી જ જાણી શકાય, પરંતુ સ્થાનિક આગેવાનો અને સગરવા સમાજના લોકોના મત પ્રમાણે તેમણે કોઈના દબાણમાં અથવા ત્રાસથી આ પગલું ભર્યું છે. રોષે ભરાયેલા લોકોએ પોલીસ સ્ટેશન બહાર વિનુભાઈ અને તેના પત્નીના મૃતદેહને મૂકીને વિરોધ પણ નોંધાવ્યો હતો. હાઈવે પર ચક્કાજામ કર્યો હતો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારીશું નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી. પરંતુ અંતે પોલીસની સમજાવટ પછી મામલે થાળે પડ્યો અને બંને પતિ પત્નીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે.
Vadali શહેરની અંદર જે વ્યાજખોરોના ત્રાસથી જે પરિવારે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે એમાં એક અંડરગ્રાઉન્ડ આખું મોટું ષડયંત્ર લાગે છે કે આ પાર્ટીને, આ પરિવારને બહુ ત્રાસ આપેલો લાગે છે. એના માટે Vadali સગર સમાજ એ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો છે અને પોલીસ ડીવાયએસપી સાહેબ અને સરકારને અમે માગણી કરીએ છીએ કે આવા લોકોને ઝડપી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. કેમ કે 5 લોકોના પરિવારની અંદર પોતે એક પતિ, પત્ની અને એમનું અવસાન થયું છે અને 3 બાળકો પણ સિરિયસલી છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે ઝડપી અને જલ્દી કાર્યવાહી કરવામાં આવે, નહીં તો આગામી અમારો સમાજ જલદ કાર્યક્રમ કરશે.